Manu Mesara Vlogs આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે વિક્રમ ઠાકોરના જીવન વિશે થોડુંક જાણીશું અને એમની ફિલ્મોનું થોડુંક નામ લઈશું, તો આપ જાણી શકો છો. તો વિક્રમ ઠાકોર ગુજરાતી ફિલ્મોના અભિનેતા અને ગાયક છે. તેમણે ચાલીસથી વધુ ફિલ્મો અભિનય કર્યો છે. વિક્રમ ઠાકોર જન્મની વિગત. વિક્રમ મેલાજી ઠાકોર એક એપ્રિલ ઓગણીસો ચોરાસી, એટલે કે તેમની ઉંમર વર્ષ એકતાલીસ થઈ છે. ફતેપુરા, ગુજરાતમાં રહે છે. તેમની રાષ્ટ્રીય ભારતીય વ્યવસાય અભિનેતા, ગાયક. સક્રિય વર્ષો બે હજાર છ હાલમાં ચાલુ જ છે. જીવનસાથી તેમની તારાબેન. હવે તેમના જીવન વિશે થોડું જાણીએ તો વિક્રમ ઠાકોર ગાંધીનગર નજીક આવેલા ફતેપુરના વતની છે. દસ વર્ષની વયથી તેઓ તેમના પિતા મેલાજી ઠાકોર સાથે રંગમંચ ઉપર વાંસળી વગાડવા જતા. તેમની પિતા સોરી તેમના પિતા સંતવાણી અને ભજનના ગાયક હતા. વીસ વર્ષની વયે તેમને રંગમંચ પરથી એકલા કાર્યક્રમો આપવાના શરૂ કર્યા. શરૂઆતમાં તેઓ ફિલ્મ ક્ષેત્રે આવવા નહોતા ઈચ્છતા, પરંતુ બે હજાર છમાં દિગ્દર્શકના કહેવાથી એકવાર પિયુને મળવા આજે ફિલ્મ કરી, જે સફળ રહી. ત્યારથી તેમણે ઘણી ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો, જે મોટે ભાગે ગ્રામ્ય દર્શકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલી હોય છે. તેમણે સળંગ આઠ સફળ ફિલ્મો આપી છે. તેમની કેટલીક સફળ ફિલ્મો રાધા તારા વિના ગમતું નથી બે હજાર સાતમાં, વાગી કટારી તારા પ્રેમની બે હજાર દસમાં, પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં બે હજાર અગિયાર અને રસિયા તારી રાધા રૂપાણી રણમાં બે હજાર ચૌદમાં સમાવેશ થાય છે. તેમની છ છ ફિલ્મો કુલ મળીને રૂપિયા ત્રણ કરોડની કમાણી કરી અને તેમને વિવિધ માધ્યમોએ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ સુપરસ્ટાર ગણાવ્યા છે. તેઓ હાલમાં ગાંધીનગર ખાતે નિવાસ કરે છે. વિક્રમ ઠાકોરની આટલી કહાની ટૂંકમાં અમે શોર્ટમાં લઈને આવ્યા છીએ. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાની વિનંતી મનુ બ્લોગ્સ ચેનલને. Okay, thank you, bye bye.